હાલમાં રેશન કાર્ડ દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગોને આપવામાં આવતા અનાજ, ઘઉં, તેલ, ખાંડ જેવા રેશન આપવા માટે જે તે પરિવાર પાસે NFSA કેટેગરીના રેશન કાર્ડ હોય છે. આજરોજ ઝઘડિયા કોંગ્રેસ દ્વારા ઝઘડિયા પ્રાંત અધિકારીને આવેદન આપીને જણાવ્યું છે કે કોઈપણ સભ્યની આવક મર્યાદા અથવા તો ધારણ કરેલ જમીન વગેરે બાબતોનો સરકારના નક્કી કરેલ ધોરણમાં સમાવેશ ના થતો હોય તે બાબતે સરકાર દ્વારા પત્ર દ્વારા તાલુકાઓને જાણ કરીને આવા રેશન કાર્ડ ધારકોને નોટિસ આપીને જવાબ માંગવા જણાવ્યું છે. આવેદનમાં જણાવાયા મુજબ દરેક પાત્ર વ્યક્તિને સબસિડીવાળા અનાજનો અધિકાર છે. સંયુક્ત માલકીની જમીનમાં વ્યક્તિગત હિસ્સા મુજબ ગણવાની ફરજિયાત શરત છે. તેથી જમીનમાં દરેક ખાતેદારનો હિસ્સો અલગ ગણાય, તેને એક સાથે ગણવું ગેરકાયદેસર છે. તેથી ફક્ત જમીન માલકીને આધારે રેશન કાર્ડ બંધ કરવાની પ્રથા બંધ કરવી જોઈએ અને સામાજિક આર્થિક માપદંડોના આધારે પાત્રતા નક્કી કરવી જોઈએ. અત્રે ઉલ્લેખનીય છે કે લાંબા સમયથી બીપીએલ યોજના અંગેનું સર્વે થયું નથી. હાલની બીપીએલ યાદીમાં ઘણી આર્થિક રીતે સદ્ધર હોય તેવી વ્યક્તિઓ પણ બીપીએલ યાદીમાં હજુ સમાયેલ હોવાનું પણ જોવા મળે છે. રેશન કાર્ડની વાત કરીએ તો સામાન્ય રીતે બીપીએલ યોજનામાં સમાવિષ્ટ પરિવારો પાસે બીપીએલ રેશન કાર્ડ હોવા જોઈએ. તેને બદલે આને માટે અયોગ્ય ગણી શકાય તેવા પરિવારો પાસે પણ હાલ બીપીએલ રેશન કાર્ડ છે. વળી રેશન કાર્ડ એપીએલ, બીપીએલ અને અંત્યોદય કેટેગરીના હોય છે, ત્યારે સરકાર દ્વારા રેશન કાર્ડ ધારક વ્યક્તિઓની સઘન તપાસ કરવામાં આવે, જેથી ખરેખર જે વ્યક્તિઓ બીપીએલ કે અંત્યોદય કેટેગરીના રેશન કાર્ડ ધરાવવા યોગ્ય હોય તેમને આનો યોગ્ય લાભ મળી શકે. તેમજ જે વ્યક્તિઓ બીપીએલ કે અંત્યોદય રેશન કાર્ડ માટે યોગ્ય નથી તે સંદર્ભે પણ યોગ્ય કાર્યવાહી કરવાની તાકીદ કરવાની જરૂર છે. તેથી એપીએલ, બીપીએલ અને અંત્યોદય રેશન કાર્ડો બાબતે સઘન અને તટસ્થ તપાસ કરવામાં આવે તે ઇચ્છનીય છે.
ઝઘડિયા તાલુકામાં જાહેર વિતરણ વ્યવસ્થા અંતર્ગત બીપીએલ અને અંત્યોદયનો જે અનાજ જેવા કે ઘઉં, ચોખા, દાળ, તેલ અને બીજી વગેરે વ્યવસ્થાઓ જે આપવામાં આવે છે, તે ઝઘડિયા તાલુકાની અંદર આવા રેશન કાર્ડો જે અંત્યોદય અને બીપીએલ એને આ લોકો રદ કરીને જે લોકોને ગરીબીને વ્યવસ્થા જે સચવાવી જોઈએ એ વ્યવસ્થાને આ લોકોએ નાબૂદ કરી છે અને ફરીથી એવા કાર્ડોને વ્યવસ્થા કરે છે કે જેથી કરીને આ લોકો એનાથી અનાજથી વંચિત રહે. તો અમારી માંગણી છે કે આ ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબોને ફરી આ અનાજ એનએફએસએના કાર્ડોને ચાલુ કરીને વ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવે. એ બાબતે આજે અમે આવેદનપત્ર ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિએ આપ્યું છે અને આ સરકારશ્રીને જાણ કરવા માટે અમે પ્રાંત સાહેબને અમે અનુરોધ કર્યો છે.
હું ધર્મેન્દ્રભાઈ પટેલ ઉર્ફે ચકાભાઈ, ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી આજરોજ આવેદનપત્ર જે આપવામાં આવ્યું છે તેના અનુસંધાનમાં ઝઘડિયા તાલુકો એટલે ટ્રાઇબલ તાલુકો છે, અનુસૂચિ 5માં આવતો તાલુકો છે. એમાં ટ્રાઇબલ લોકો વધુ પડતા વસવાટ કરતા અંત્યોદય કાર્ડ, બીપીએલ કાર્ડનું જે અનાજ જે બંધ કરવાના આરે આવ્યું છે ને આશરે 14,000 જેટલી નોટિસો ઇસ્યુ કરવાની તૈયારીઓ ચાલી રહેલી છે. તે નોટિસો ઇસ્યુ કરવા બદલ અમે આવેદનપત્ર આજરોજ આપ્યું છે ને જેથી કરી એ નોટિસો ઇસ્યુ ના થાય અને જે તે સ્થિતિમાં અનાજ ગરીબ આદિવાસી ગરીબોને, વંચિતોને મળતું રહે અંત્યોદય કાર્ડનું અનાજ, એ અનુસંધાને અમે આજ રોજ ભેગા મળીને આવેદનપત્ર આપ્યું છે.